હેલો ખેડૂત મિત્રો, લાખણી તાલુકાના ગામડે ગામમાં આપણે આવ્યા છીએ. મિત્રો, અહીંયા સૌથી બેસ્ટ આકર્ષિત કરતા જે આપણે થોર કહીએ છીએ, જે થુવરની વાર અદ્ભુત એનો એક નજારો છે. મિત્રો, અહીંયા આખા ગામમાં મોટે ભાગે તમને થોરની વાર જ જોવા મળશે. મિત્રો, આનાથી થતું શું કે જે ચોમાસા સિઝન હોય તો આપણે ઘેટા બકરા જે આપણે ચરવા લઈ જતા હોય છે, તો મિત્રો એના જે પાંદડા આવે છે, જુઓ અહીંયા તો હાઈટ ઉપર છે, જ્યારે ચોમાસું હોય ત્યારે નીચેના ભાગમાં પાંદડા આવે છે, તો એ પાંદડા પણ ખાવા થતા. અને મિત્રો એકદમ કુદરતીથી જોડાયેલા છે. તો મિત્રો આપણે ચોમાસામાં વરસાદ લાવવામાં પણ એ મદદરૂપ થાય છે. અને બીજું જાણીએ તેમાં સૌથી અદ્ભુત આપણો નજારો એ છે કે જેમ થોર જૂના આજે ઓલ્ડ થતા જાય છે, તો પછી એની બાજુમાં એનું એક કટિંગ કરીને આપણે વાવી દઈએ, એ પણ એ થઈ જાય છે. અને મિત્રો આની જો ઉંમરની હું વાત કરું તો મારા અંદાજ પ્રમાણે આ 15થી 20 વર્ષ જૂનો હશે. અને બીજું વાત કરીએ તો જુઓ કેટલી હાઈટ છે. તો મિત્રો એકદમ સૌથી બેસ્ટ નજારો છે અહીંયા ગામડે વિસ્તારમાં. અહીંયા બાજુમાં કાપરા ગામ છે, જાકોલ ગામ છે, ત્યાં પણ આવો નજારો આપણને જોવા મળે છે. તો તમે અવશ્ય એકવાર મુલાકાત કરજો અને આ જોજો, અમને પણ મજા આવી છે. અને મિત્રો તમે પણ બની શકે તો આવી થોરની વાત કરવાનો પ્રયત્ન કરજો અને તમારા ગામમાં છે કે નથી એ અમને કોમેન્ટમાં જરૂર જણાવજો અને તમારા ગામનું નામ પણ લખજો. Thank you.